આ કળિયુગમાં જે પણ મનુષ્ય સાચા મનથી મારી ભક્તિ કરશે તેના જીવનમાં ક્યારે જ દુઃખ નહીં આવે.
શું તમે ક્યારેય એવી દેવીનું નામ સાંભળ્યું છે જે બકરા પર સવાર થાય છે, હાથમાં બોટલ ધારણ કરે છે અને મસાણમાં બેસીને તાંત્રિકોના માથા સાથે રમે છે? આ છે મેલડી માતા. ન કોઈ કલ્પના, ન કોઈ લોકકથા. આ છે કળિયુગની સૌથી રહસ્યમય દેવીની સત્યકથા, જે બોટલમાં બંધ કરે છે કામ, ક્રોધ, લોભ જેવા પાપોને અને જ્યારે રૂપ બદલે છે ત્યારે પ્રગટ થાય છે મસાણી મેલડી, તંત્ર, રાત્રિ અને સ્મશાનની દેવી. કોણ છે આ દેવી? શા માટે તેમનું નામ લેતા જ પાપીઓ થરથરી ઉઠે છે અને કેવી રીતે આ દેવી આજે પણ પોતાના ભક્તોની રક્ષા કરે છે? આવો, માં મસાણી મેલડીના આ ભયાનક સ્વરૂપને જોતા પહેલા તેનાથી તદ્દન વિપરીત તેમના દિવ્ય સ્વરૂપને જાણીએ. એક એવું રૂપ જે તેજસ્વી, શાંત અને દિવ્યતાથી ભરપૂર છે. તો ચાલો આ રહસ્યમય આધ્યાત્મિક યાત્રા પર જઈએ. કથા સતયુગના અંતિમ ચરણમાં શરૂ થાય છે. તે સમયે અમરુઆ નામનો એક દૈત્ય મહાન પ્રતાપી, માયાવી અને વરદાની હતો, જે ત્રણેય લોકમાં આતંક મચાવી રહ્યો હતો. તેના અત્યાચારથી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો હતો. ઘણા વર્ષો સુધી તેના આતંકને કારણે દેવતાઓ પણ પરાજિત થઈ ગયા. અમરુઆને વરદાન હતું કે કોઈ જાત શક્તિ તેને મારી નહીં શકે. ચિંતિત દેવતાઓએ મહાશક્તિની સ્તુતિ કરી ત્યારે આદિશક્તિ જગદંબા, સિંહવાહિની દુર્ગા પ્રગટ થયા. તેમણે પોતાના નવ રૂપ ધારણ કર્યા અને તેમની સાથે દસ મહાવિદ્યાઓ તથા અન્ય બધી શક્તિઓ પ્રગટ થઈ. ત્યારબાદ દૈત્યો સાથે ફરી મહાસંગ્રામ છેડાયો અને આ યુદ્ધ પાંચ હજાર વર્ષો સુધી ચાલ્યું. અંતે દૈત્ય અમરુઆ પોતાના પ્રાણ સંકટમાં જોઈને યુદ્ધ છોડીને ભાગ્યો અને પૃથ્વીલોકમાં સાયલા નામના સરોવરમાં છુપાઈ ગયો. તેની પાછળ નવદુર્ગા અને બધી શક્તિઓ ત્યાં પહોંચી અને સરોવરનું પાણી પીવા લાગી. અમરુઆ સરોવરમાંથી નીકળીને ભાગ્યો અને રસ્તામાં પડેલી એક મૃત ગાયના હાડપિંજરમાં જઈ છુપાયો, એવું વિચારીને કે દેવીઓ અહીં નહીં આવે. દેવીઓ ત્યાં પહોંચી અને જોયું કે શત્રુ ગાયના હાડપિંજરમાં ઘૂસી ગયો છે. બધા થંભીને ઊભા રહી ગયા, કારણ કે મૃત ગાયનું હાડપિંજર અશુદ્ધ માનવામાં આવે છે. આ અશુદ્ધ હાડપિંજરમાંથી દૈત્યને બહાર કાઢવો અને તે પણ હાડપિંજરમાં ઘૂસીને તદ્દન અશક્ય હતું. બહાર કાઢ્યા વિના તેનો વધ પણ કરી શકાય એમ નહોતો. આવી વિષમ પરિસ્થિતિમાં માએ એક યુક્તિ કરી. તેમણે પોતાની હથેળીઓને ઘસી અને મેલ કાઢ્યો. આદિશક્તિઓએ આ મેલમાંથી એક મૂર્તિ બનાવી. પછી મંત્રો દ્વારા માએ તેમાં પ્રાણ પૂર્યા. મૂર્તિમાં પ્રાણની સ્થાપના થતાં જ મેલડી માતા પ્રગટ થયા, એક બાળકન્યાના રૂપમાં, જેમના ડાબા હાથમાં ખંજર અને જમણા હાથમાં દિવ્ય બોટલ હતી. કન્યાએ કહ્યું, હે માતાઓ, જણાવો, તમે મારું આહ્વાન શા માટે કર્યું? દેવીઓએ પોતાની બધી વ્યથા સંભળાવી. બધી વાત સમજીને કન્યાએ દેવીઓની ઈચ્છા મુજબ ગાયના હાડપિંજરમાં પ્રવેશ કર્યો. આ જોઈને અમરુઆ આશ્ચર્યચકિત થઈ ગયો અને ડરીને બહાર ભાગ્યો. જેવો તે બહાર આવ્યો, માતાએ તેનો વધ કરી દીધો.
આનાથી તેમણે સિદ્ધ કરી દીધું કે તેમનો જન્મ બંધનમાં બંધાવવા માટે નહીં, પરંતુ બંધનોને તોડીને મુશ્કેલીઓ સામે લડવા માટે થયો છે. બધા દેવી દેવતાઓએ જય જયકાર કર્યો અને સંપૂર્ણ સૃષ્ટિ અમરુઆના આતંકમાંથી મુક્ત થઈ. પરંતુ કન્યા જો સ્વયં પ્રગટ થઈ હોત તો કામ પતાવીને પાછી ચાલી જાત, પણ અહીં તો તેમની રચના કરીને આહ્વાન કરાયું હતું. તેથી બધી દેવીઓએ તેમને મહિમા કરી અને પરીક્ષા લેવાનો નિશ્ચય કર્યો. સૌથી પ્રમુખ હતા ચામુંડા દેવી. તેમણે કહ્યું, આ કન્યાને કામરૂપ કામાખ્યા નગરી મોકલો. કામાખ્યા તે સમયે તંત્રમંત્ર, કાળી વિદ્યા અને માયાવી શક્તિઓનો ગઢ હતો, જે આજના આસામમાં સ્થિત છે. જો આ નામહીન કન્યા ત્યાં પણ વિજય મેળવે તો સિદ્ધ થઈ જશે કે તે કળિયુગમાં સૌથી પ્રભાવશાળી શક્તિ છે. તે સમયે કામાખ્યા નગરી પર નૂર અથવા મસાનનો પ્રભાવ હતો, જે ખૂબ જ ભયાનક હતો. તે કામાખ્યાનો મુખ્ય પહેરેદાર હતો. કન્યાએ તેને પણ પરાજિત કરી દીધો. કામાખ્યા નગરીમાં પ્રવેશ સાથે જોયું કે તંત્રમંત્ર, જાદુટોના, કાળી વિદ્યા, માયાના ઢગલા હતા. આ બધાને સમજવામાં જ અમૂલ્ય સમય વેડફાઈ જાત. તેમણે બધાને ઘોળ બનાવીને બોટલમાં બંધ કરી લીધા અને ભૂતપ્રેત, મસાન તથા બધા દુષ્ટ તાંત્રિકોને બકરો બનાવીને તેના પર સવાર થઈ હાથમાં બોટલ લઈને બહાર આવ્યા.
બધા દેવતાઓએ પુષ્પવર્ષા કરીને તેમનું સ્વાગત કર્યું. ત્યારથી બકરો તેમનું દૈવી વાહન બની ગયો અને તેમનું નામ પડ્યું મેલડી, એટલે કે મેલી વિદ્યા પર વિજય મેળવનારી દેવી. મા ચામુંડાએ કહ્યું, જે વિદ્યાનો ઉપયોગ બીજાને દુઃખ દેવા માટે થાય છે, તમે તે જ મેલી વિદ્યા પર વિજય મેળવ્યો, એટલે તમારું નામ મેલડી થયું. હવે સૌરાષ્ટ્રના વિરમગઢ રાજ્ય તરફ આગળ વધીએ. ત્યાંના રાજા ભીમસિંહને સંતાન ન હોવાની મોટી ચિંતા હતી. એક દિવસ રાણી સ્નાન કરવા માટે ગિરનાર પર્વત પાસેના જંગલમાં ગયા. ત્યાં તેમને એક અદ્ભુત દ્રશ્ય દેખાયું. બકરા પર સવાર એક કન્યા, હાથમાં ત્રિશૂળ, ખંજર અને આંખોમાં તેજ. ત્યારે મેલડી માતા પ્રગટ થયા. માતાએ કહ્યું, હું તને પુત્ર આપીશ, પણ યાદ રાખજે, તે મારો સેવક હશે. પછી તેમના ઘરે વિરમદેવનો જન્મ થયો. તે મોટો થયો ત્યારે માતાએ તેને એક વિશેષ બોટલ આપી અને કહ્યું, તેને સંકટના સમય ખોલજે, લોભમાં ક્યારેય નહીં. થોડા સમય પછી પાડોશી રાજ્યના ધીરપાલ રાજાએ હુમલો કર્યો. વિરમદેવ પાસે ફક્ત ત્રણસો સૈનિકો બચ્યા હતા. ત્યારે તેણે માતાએ આપેલી બોટલ ખોલી. માતા એકસો આઠ દિવ્ય વીરો સાથે પ્રગટ થયા. યુદ્ધનું પરિણામ બદલાઈ ગયું અને વિરમદેવનો વિજય થયો. ત્યારબાદ વિરમદેવે પોતાનું જીવન માતાની ભક્તિમાં સમર્પિત કરી દીધું. આજે પણ વિરમનાથ ધામ આ ચમત્કારનો સાક્ષી છે. હવે વાત કરીએ સ્વર્ણપુરના રાજા હેમરાજની. હેમરાજને પોતાના વૈભવ અને શક્તિ પર ખૂબ જ ઘમંડ હતો. તેણે કહ્યું, મારા રાજ્યમાં કોઈ દેવીની જરૂર નથી. તેણે માતાના મંદિરને તોડી પાડવાનો આદેશ પણ આપી દીધો.
પરંતુ તે જ રાત્રે જ્યારે હેમરાજ પોતાના મહેલમાં હતો, ત્યારે તેને એક ભયાનક સ્વપ્ન આવ્યું. મેલડી માતા પ્રગટ થયા અને બોલ્યા, જો સવાર સુધીમાં ક્ષમા નહીં માંગી તો તારું રાજ્ય નષ્ટ થઈ જશે. હેમરાજ ડરીને જાગી ગયો, પરંતુ ઘમંડમાં તેણે તેને માત્ર એક સપનું સમજ્યું. સવાર થતાં જ તેના રાજ્યમાં આપત્તિઓનો કેર તૂટી પડ્યો. દુકાળ પડ્યો, અન્નભંડાર ખાલી થઈ ગયા, કૂવા સુકાઈ ગયા, મહેલની દિવાલોમાં તિરાડો પડી ગઈ. ત્યારે રાજા ભાગીને માતાના મંદિર પહોંચ્યો. ત્યાં કલાકો સુધી પ્રાર્થના કર્યા પછી માતા પ્રગટ થયા. રાજા તેમના ચરણોમાં ઢળી પડ્યો અને ક્ષમા માંગી. માતાએ તેને ક્ષમા આપી અને ત્યારથી હેમરાજ માતાનો ભક્ત બની ગયો. ત્યારથી લઈને આજ સુધી સ્વર્ણપુરમાં માતાનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. કચ્છનો તાંત્રિક કૃષ્ણદાસ. પાકિસ્તાનથી સરહદ પર વસેલા ગુજરાતના કચ્છના નિરોલી ગામમાં એક તાંત્રિક કૃષ્ણદાસ પોતાની સિદ્ધિઓ પર ખૂબ અભિમાન કરતો હતો. કહેવાય છે કે તેણે મેલડી માતાને બાધિત એટલે કે વશ કરીને પોતાની શક્તિ સિદ્ધ કરવાનું નક્કી કર્યું હતું. તેણે ઘોર તંત્ર સાધના શરૂ કરી, પણ જેવો તેણે માતાને બાધિત કરવાનો પ્રયાસ કર્યો, એક તેજ દિવ્ય પ્રકાશ ઉત્પન્ન થયો. અચાનક જ કૃષ્ણદાસની બધી સિદ્ધિઓ નષ્ટ થઈ ગઈ અને જોત જોતામાં તે પોતે એક બકરો બની ગયો. આ કથા શીખવે છે કે શક્તિનો અભિમાન ન રાખવું જોઈએ. તેનો દુરુપયોગ હંમેશા આત્મવિનાશનું કારણ બને છે. આવી જ એક કથા રાજસ્થાનના બાલોત્રા ક્ષેત્રમાં પણ બની, જ્યાં રાજા હરિહર અને સેનાપતિ ધવલસિંહ યુદ્ધના શત્રુઓથી ઘેરાઈ ગયા હતા. શત્રુઓએ ચારે બાજુથી રાજ્યને ઘેરી લીધું ત્યારે માતા એક શક્તિરૂપમાં પ્રગટ થયા અને શત્રુઓ ભયભીત થઈને ભાગી ગયા. હવે આપણે મેલડી માતાના તે ભયાવહ અને ડરામણા સ્વરૂપ તરફ જઈએ, જેની વાત કથાની શરૂઆતમાં કરી હતી, જે તાંત્રિક અને મેલી વિદ્યા સાથે જોડાયેલું છે, જેને મસાણી મેલડી માતા કહેવામાં આવે છે. મસાણીનો અર્થ છે સ્મશાન, એટલે કે મસાનમાં રહેનારી શક્તિ. ઘણીવાર આ રૂપ કોઈ કામના બદલામાં બરી માંગે છે, જેનું વર્ણન ગુજરાતની ઘણી લોકકથાઓમાં મળે છે. માતાના સમગ્ર ભારતમાં અનેક મંદિરો છે, પરંતુ કામાખ્યા પર વિજય પછી તેમનું મુખ્ય સ્થાન બન્યું કામરૂપ દેશનો માખણિયા ડુંગર. આપણે વાત કરીએ ભારત વર્ષના સૌથી મહાન રાજા, ઉજ્જૈનના અમર રાજા, રાજા વિક્રમાદિત્યની. આ કથા તે સમયની છે જ્યારે રાજા વિક્રમાદિત્ય માત્ર ઉજ્જૈનના રાજા હતા. આ કથા રાજા વિક્રમાદિત્ય અને મા મેલડીના રહસ્યમય, ભયાવહ અને અલૌકિક અનુભવની એક અનસુની કહાણી છે. ઉજ્જૈનના રાજા વીર વિક્રમ અઢાર ભાષાઓના જાણકાર હતા અને સ્વભાવે સરળ અને વિવેકી હતા. એક રાત્રે તેમણે વિચાર્યું કે મારે યોગસિદ્ધિ મંત્ર શીખવો જોઈએ. આથી તેઓ એકલા કામરૂપ દેશની યાત્રા પર નીકળી પડ્યા. ત્યાંના ઊંડા જંગલોમાં એક તપસ્વી બાબા વાળી સાધનામાં લીન હતા. રાજા વિક્રમાદિત્ય ત્યાં પહોંચ્યા અને મોટા અવાજે બોલ્યા, અલખ નિરંજન!
બાબાવાળી જાગ્યા અને પૂછ્યું, કોણ છે તું? અહીં કેમ આવ્યો છે? રાજા બોલ્યા, બાબા, હું ઉજ્જૈનનો રાજા વિક્રમાદિત્ય છું. હું યોગ સિદ્ધિ મંત્ર શીખવા આવ્યો છું. બાબાએ કારણ પૂછ્યું. રાજા બોલ્યા, હું આ મંત્ર મારી પ્રજાના કલ્યાણ માટે શીખવા માંગુ છું. બાબા શીખવવા તૈયાર થયા, પરંતુ તેમણે એક શરત મૂકી. ચૌદશની રાત્રે રાજાએ પૂતલી વાવમાંથી એક લોટો પાણી ભરીને લાવવું પડશે. જો તેવું કરી શકશે તો જ તેમને મંત્રની દીક્ષા મળશે. થોડા દિવસો પછી કાળી ચૌદશની રાત આવી. રાજા પૂતળી વાવ પર પહોંચ્યા અને એક લોટો લઈને સીડીઓ ઉતરવા લાગ્યા. લગભગ પચાસ સીડીઓ ઉતરતા જ ત્યાં સૂતેલા બધા ભૂતો જાગી ઉઠ્યા. ચારે બાજુથી ડરામણા અવાજો આવવા લાગ્યા, રાજા, તને ખાઈ જઈશું. આ પહેલાં પણ ઘણા રાજાઓ પાણી ભરવા આવ્યા હતા, પણ કોઈ જીવતું પાછું ફર્યું નહોતું. વાવની અંદર લગભગ બારસો ભૂતોના પૂતળા રહેતા હતા, જે દરેક આવનારા રાજાને પોતાના જેવો બનાવવા માંગતા હતા. રાજાએ ઉપર આવવાની કોશિશ કરી, પણ હલી પણ ના શક્યા. ભૂતોએ હસતા કહ્યું, અહીંથી કોઈ રાજા બચીને ગયું નથી, તું પણ નહીં જઈ શકે. રાજાને લાગ્યું કે જાણે મોત સામે ઊભું છે. તેમણે પોતાની કુળદેવી હરસિદ્ધિ માતાને યાદ કર્યા. માતા પ્રગટ થયા અને બોલ્યા, રાજા, તું અહીં કેમ આવ્યો છે? જો મને કહ્યું હોત તો હું જ તને મંત્ર શીખવી દેત, પણ હવે હું તારી મદદ નહીં કરી શકું. એમ કહીને માતા અદૃશ્ય થઈ ગયા. કુળદેવીએ મદદ કરવાનો ઇનકાર કર્યો તો રાજાનો ભય વધુ વધી ગયો. રાજા ચોસઠ જોગણીઓનો મંત્ર જપ્યો, જે તેમણે શીખ્યો હતો. ચોસઠ જોગણીઓ પ્રગટ થઈ, પણ તેમણે પણ મદદ કરવાનો ઇનકાર કર્યો અને અદૃશ્ય થઈ ગયા. હવે જ્યારે કોઈ મદદ કરવા તૈયાર નહોતું તો રાજા બોલ્યા, શું આ કામરૂપ દેશમાં કોઈ દેવતા કે પીર પૈગંબર છે જે મને અહીંથી જીવતો કાઢી શકે? હું જે કહેશો તે કરવા તૈયાર છું. આ વચન હું વીર વિક્રમ આપું છું.
રાજાનો અવાજ કોઈએ ન સાંભળ્યો, પણ માખનિયા ડુંગરવાળી મસાણી મેલડી માતાએ તેમની પુકાર સાંભળી લીધી. મસાણી મેલડી પ્રગટ થઈ. જેવા તેમના પગના ઘૂઘરા વાગ્યા, બધા ભૂતપ્રેત ભાગી ગયા. રાજાએ માતા પાસે પોતાની રક્ષા માટે પ્રાર્થના કરી. માતાએ રાજાને સુરક્ષિત વાવમાંથી બહાર કાઢ્યા. કલેજાનો ભોગ અને જોગણીઓનો નાશ. જેવા રાજા બહાર આવ્યા, તેઓ ઝૂકીને બોલ્યા, માતાજી, જણાવો, હું તમારા માટે શું કરી શકું? માતા બોલ્યા, હું મસાણી મેલડી છું. મને તારા કલેજાનો ભોગ જોઈએ છે. આ સાંભળતા જ રાજાએ પોતાની કટાર કાઢી અને કલેજું કાઢવા જઈ રહ્યા હતા કે માતાએ તેમને રોક્યા. તેઓ બોલ્યા, નહીં વિક્રમ, આજે નહીં. પૂરા એક વર્ષ પછી ગઢ રૂખિયા સ્મશાનમાં આવજે, ત્યારે હું તારું કલેજું લઈશ. રાજાએ કહ્યું, ભલે માં, જેવી તમારી ઈચ્છા. અને તેઓ પોતાના રાજ્ય પાછા ફર્યા.
સમય વીત્યો. એક વર્ષ પછી કાળી ચૌદશની રાત આવી. રાજા વિક્રમાદિત્ય કટાર લઈને ઉજ્જૈનના ભવરી બજાર તરફ નીકળ્યા. ધીમે ધીમે તેઓ ઉજ્જૈનના પૂર્વી દ્વાર પર પહોંચ્યા. ત્યાં ચાર જોગણીઓ ખપ્પર લઈને આવી રહી હતી. રાજાએ તેમને જોઈને કહ્યું, હે જોગમાયા, તમે કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? જોગણીઓ બોલી, વિક્રમ, અમે તારી ઉજ્જૈન નગરીમાં જઈ રહ્યા છીએ. ભવરી બજારના સાતમા માળના ઝરૂખા પર સિયાવન સયન નામની સ્ત્રી મંત્રજાપ કરી રહી છે. અમે આ ખપ્પર ત્યાં નાખી દઈશું, પછી આગામી છ મહિના સુધી તારી ઉજ્જૈન નગરીમાં લાશો જ લાશો પથરાયેલી રહેશે. તારું ઉજ્જૈન જીવતું જાગતું સ્મશાન બની જશે. આ સાંભળીને રાજા વિક્રમાદિત્ય ખૂબ દુઃખી થયા. તેમણે મનમાં ને મનમાં મા મેલડીને પોકાર્યા અને કહ્યું, હે ખપ્પડ જોગણીઓ, જો તમે અહીંથી એક ડગલું પણ આગળ વધાર્યું તો તમને મા મેલડીના સોગંદ છે. તુરંત જ ચારે જોગણીઓ ત્યાં જ પથ્થર બની ગઈ. ત્યારબાદ રાજા ગઢ રૂખ્યા સ્મશાન પહોંચ્યા. સ્મશાનની શરૂઆતમાં કાળ ભૈરવ અને મા કાલી વિરાજમાન હતા. મા કાલી જાણતા હતા કે રાજા વિક્રમાદિત્ય પોતાનું કલેજું મસાણી મેલડીને ભોગ આપવા જઈ રહ્યા છે અને જો કલેજું જમીન પર પડી ગયું તો મા ભોગ સ્વીકાર નહીં કરે અને રાજા જીવિત નહીં રહી શકે. તેથી તેમણે કાળ ભૈરવને મનુષ્ય રૂપમાં છુપાવીને રાજાની પાછળ મોકલ્યા અને કહ્યું, જાઓ કાળ ભૈરવ, રાજા જ્યારે કલેજું કાઢે ત્યારે તમે તેને પકડી લેજો અને મા મેલડીને આપી દેજો.
એ જ સમયે મહેલમાં રાજાની રાણી સાવરાને શંકા થઈ. તેણે પુરુષવેશ ધારણ કર્યો અને ઘોડો લઈને રાજાની પાછળ નીકળી પડી. જેવો ઘોડાનો પગ શિપ્રા નદીમાં પડ્યો, બાબાવાડી બહાર નીકળ્યા અને ત્રણ મંત્ર બોલ્યા. તુરંત જ રાણી ઘોડા સહિત પથ્થર બની ગઈ. પહેલું, રાજા વિક્રમાદિત્ય સ્મશાન પહોંચ્યા. સામેથી મસાણી મેલડી માતા ચાલીને આવી રહ્યા હતા. તેમના વાળ ખુલ્લા હતા, શરીરમાંથી રક્ત ટપકી રહ્યું હતું, જાણે કોઈને ખાઈને આવ્યા હોય. માતાના એક હાથમાં ચાકુ અને બીજા હાથમાં ખપ્પર હતું. માતાએ હસતા કહ્યું, હે રાજા વિક્રમ, લાવો મારો ભોગ. રાજાએ કટાર કાઢી, છાતી પર મારી અને કલેજું બહાર કાઢ્યું. તુરંત જ કાળ ભૈરવે કલેજું પકડી લીધું. માતાએ પૂછ્યું, તમે કોણ છો? કાળ ભૈરવ બોલ્યા, મને ક્ષમા કરો, હું કાળ ભૈરવ છું. મને માં કાલીએ કલેજું પકડવા મોકલ્યો હતો, જેથી તે નીચે ન પડે અને તમે ભોગ સ્વીકારો. માતાએ ભોગ સ્વીકાર્યો અને બોલ્યા, હવે આ કલેજું જઈને રાજાની છાતી પર મૂકી દો. કાળ ભૈરવે કલેજું રાજાની છાતી પર મૂક્યું અને રાજા જીવિત થઈ ગયા. રાજા માના ચરણોમાં પડી ગયા અને બોલ્યા, માં, કૃપા કરીને તમે મારા રાજ્યમાં પધારો. માતાએ કર્યું, હે વિક્રમ, ખડુની લાકડીમાંથી એક છડી બનાવજે, ગાયના છાણથી ઢાંક, ઢોલ જેવું વાદ્ય વગાડીને મારું સ્વાગત કરજે. પછી તારા મહેલમાં સોનાના સિંહાસન પર તે છડી મૂકી દેજે અને જો અચાનક કુમકુમથી ભરેલા પગના નિશાન દેખાય તો સમજી લેજે કે હું સ્વયં પધારી ચૂકી છું. આ મારું વચન છે.
રાજા જ્યારે મહેલ પાછા ફર્યા તો રાણી ત્યાંથી ગાયબ હતી. રાજા ચિંતિત થઈને મા મેલડીને પોકારવા લાગ્યા. તુરંત જ મા મેલડીએ રાજાનો વેશ ધારણ કર્યો અને બાબાવાળી પાસે પહોંચ્યા. ત્યાં પહોંચીને ગર્જના કરી, વાળી, બહાર નીકળ. બાબા બહાર આવ્યા અને જળની અંજલિ છાંટી. માનું સ્વરૂપ બદલાઈ ગયું અને તેઓ કાળી નાગણ બનીને બાબાના ચરણોમાં વીંટળાઈ ગયા. બાબા ચોંકીને બોલ્યા, દેવી, મારાથી ભૂલ થઈ ગઈ. તમે કોણ છો? માતા બોલ્યા, હું મસાણી મેલડી છું. આ સાવરા રાણીને પથ્થરના બંધનમાંથી મુક્ત કર. બાબાએ જળ છાંટ્યું અને રાણી પોતાના વાસ્તવિક રૂપમાં પાછી આવી. તેણે મહેલ પાછા ફરીને રાજા પાસે ક્ષમા માંગી.
બીજા દિવસે સવારે ઢાક અને ડમરૂ વગાડીને માનું સ્વાગત કરવામાં આવ્યું. સિંહાસન પર ખાળુની છડી મૂકવામાં આવી અને ત્યારે જ ત્યાં કુમકુમથી ભરેના પગલાંના ચિહ્નો પ્રગટ થઈ ગયા. મા મેલડીએ ત્યાં જ ઉજ્જૈનમાં સ્થાન ગ્રહણ કર્યું. ત્યારબાદ રાજાએ સિયાવન સયનને પકડીને દંડ આપ્યો અને ચારે જોગણીઓ અદૃશ્ય થઈ ગઈ. આ પછી રાજા વિક્રમાદિત્યે મસાણી મેલડી માતાની ગહન સેવા અને સાધના કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને માતાએ તેમને દુર્લભ વિદ્યાઓ અને શક્તિશાળી માતૃશક્તિઓનું વરદાન આપ્યું. આ જ વરદાનોના બળ પર રાજા વિક્રમાદિત્ય તંત્રવિદ્યામાં અદ્વિતીય સિદ્ધિ પ્રાપ્ત કરી અને તે જ શક્તિઓનો ઉપયોગ કરીને તેમણે પોતાના સામ્રાજ્યની રક્ષા કરી. આ ગૌરવપૂર્ણ કથાનો ઉલ્લેખ ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અનેક લોકકથાઓમાં થાય છે, જ્યાં રાજા વિક્રમાદિત્યની રક્ષક દેવી તરીકે મા મસાણી દેવી કે મસાણી મેલડી માતાની પૂજા થાય છે. અને આ રીતે ઉજ્જૈન નગરીથી પ્રારંભ કરીને સમગ્ર એશિયા ખંડ સુધી પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કરીને રાજા વિક્રમાદિત્ય બન્યા ચક્રવર્તી સમ્રાટ રાજા વીર વિક્રમાદિત્ય, ભારતવર્ષના સૌથી મહાન રાજા. આજે મેલડી માતાની પૂજા માત્ર એક દેવી તરીકે નહીં, પણ વિકારો પર નિયંત્રણ, શ્રદ્ધા, સાહસ અને ન્યાયના પ્રતીક તરીકે થાય છે. જય માતા મેલડી.